જય માતાજી મિત્રો, તો આજે મેં સૌરાષ્ટ્રનું ફેમસ ચટાકેદાર ટેસ્ટી પાવ રગડો બનાવ્યો હતો અને તે ઝડપથી પણ બની જાય છે. તો તેની માટે મેં અહીંયા એક કપ જેટલા સફેદ વટાણાને સાતથી આઠ કલાક પલાળી દીધા હતા. મીન્સ કે જો તમારે રાત્રે બનાવવો હોય તો સવારે પલાળી દેવાના અને સવારે બપોરના જમવા સમયે બનાવવું હોય તો રાત્રે પલાળી દેવાના. હવે તેને આપણે પાણીમાંથી નિતારી અને કુકરમાં લઈ લેશું અને કુકરમાં આપણે પાણી એટલું વટાણામાં નાખવાનું છે કે વટાણાથી ઉપર એક આંગળ વધારે હોય તેટલું જ આપણે પાણી નાખવાનું. હવે આપણે મીઠું અને હળદર નાખી દઈશું અને સાથે મેં એક બટેકાને સરસ રીતે બેથી ત્રણ વાર ધોઈ અને બે કટકા કરીને છાલ સહિત જ નાખી દેવાનું છે. હવે આપણે આ વટાણામાં ફૂલ ફ્લેમ ઉપર જ ચારથી પાંચ વિસલ થાય ત્યાં સુધી બાફી લેવાના છે. ત્યાં સુધી મેં અહીંયા એક મોટી સાઇઝની ડુંગળી હતી તેને ઝીણી સમારી લીધી છે. જો તમારી પાસે મોટી સાઇઝની ના હોય તો બે મીડિયમ સાઇઝની લઈ લેવાની અને ટમેટું પણ મેં એક મોટી સાઇઝનું લીધું છે અને જો તમારી પાસે ના હોય તો તમારે એક મોટું બે મીડિયમ સાઇઝના ટમેટા લઈ લેવાના, તેને ઝીણું સમારી નાખવાનું. સાથે મેં અહીંયા દસથી બાર લસણની કળી, એક આદુનો કટકો અને મરચું મેં મોરું લીધું છે. તમે તેની જગ્યાએ તીખું મરચું પણ લઈ શકો છો. તેને પણ આપણે ખાંડી લેશું. આપણે આવું અધકચરું ખાંડી લેવાનું છે. તો હવે ત્યાં સુધીમાં આપણી વટાણા પણ સરસ રીતે બફાઈ ગયા છે. તો એકવાર આપણે જોઈ લેવાના. બટેકાને આપણે કાઢી લેશું પહેલાં અને તે ઠંડા થઈ જાય એટલે આપણે તેની છાલ પણ ઉતારી લેવાની. તો જુઓ, એકદમ સરસ રીતે આપણા વટાણા પલળી ગયા છે. તો આવા મેશ થઈ જવા જોઈએ. જો તમારે થોડા કાચા હોય તો તમારે એકથી બે સીટી વધારે કરી લેવાની. હવે બે મોટા ચમચા જેટલું તેલને ગરમ કરી લેવાનું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ, જીરું, હિંગ નાખી દઈશું. એક સૂકું લાલ મરચું, એક તમાલપત્ર અને જે ઝીણી સમારેલી ડુંગળી છે તે નાખી દઈશું. હવે તેનો કલર ચેન્જ થાય, તે સરસ સતળાઈ જાય ત્યાં સુધી આપણે તેને સતળાવા દેવાની છે. હવે જે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવેલી છે તે પછી નાખી દઈશું. તો તેને આપણે બેથી ત્રણ મિનિટ જ કૂક કરી લેવાનું છે. હવે આપણે મસાલા કરી લેવાના છે. તો તેની માટે મેં અહીંયા એક ચમચી જેટલું લાલ મરચાંનો પાવડર, મેં અહીંયા કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખેલો છે તેથી મેં વધારે નાખ્યું છે. સાથે ધાણા જીરુંનો પાવડર અને ગરમ મસાલો નાખી દેવાનો છે. આપણે હળદર પહેલેથી જ આપણે વટાણામાં બાફવામાં નાખેલી હતી એટલે નહીં નાખવાની. હવે તે પણ સરસ સતળાઈ જાય મસાલા પછી આપણે જે ટમેટું સમારેલું છે તે નાખી દેવાનું. ટમેટામાં આપણે જેટલું આપણે મસાલામાં જરૂર હોય તેટલું જ મીઠું નાખીશું, કારણ કે આપણે વટાણામાં પણ નાખેલું છે માટે. હવે ટમેટાને આપણે સરસ ગળાઈ ગળી જાય, હાવ કૂક થઈ જાય તેટલું આપણે તેને કૂક કરી લેવાના છે. વચમાં વચમાં તેને હલાવતા રહેવાનું, જેથી કરીને આપણો મસાલો છે તે નીચે નહીં બેસે. હવે આપણે ટમેટા પણ સરસ કૂક થઈ જાય, એકદમ મેસી થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાના. પછી તેમાં આપણે વટાણા નાખી દઈશું અને જે આપણે સાથે એક બટેકું બાફેલું હતું તેને આવી રીતે મેશ કરી નાખીશું, જેથી કરીને આપણે આ રસો છે એકદમ સરસ ઘટ થશે. આપણો આ રગડો એકદમ સરસ ઘટ થશે થોડો.
તો હવે તેને આપણે સાથે સાથે મેં અહીંયા ખાંડ અને અડધા લીંબુનો રસ પણ નાખી દીધો છે, જેથી કરીને આપણો રગડો એકદમ સરસ ગળ્યો મીઠો થશે, ખટ્ટા ગળ્યો મીઠો ખટ ખટ્ટો મીઠો થશે મીન્સ કે. તો હવે તેને આપણે એકથી બે મિનિટ માટે જ આ રગડાને કૂક કરવાનો છે, કારણ કે આપણે થોડો રગડાને પતલો જ રાખીશું, આપણે આવો પતલો જ રાખવાનો છે રગડો. તો આપણો રગડો તૈયાર થઈ ગયો છે. આપણે એકવાર ચાખી પણ લેવાનો, જેથી કરીને આપણે મીઠું કાંઈ ઓછું હોય કે ગળાશ કે ખાટું મીઠું કાંઈ બી ઓછું હોય તો તમારે ત્યારે નાખી દેવાનું. હવે આપણે રગડા માટે આપણે પાઉં રગડો બનાવવાનો છે. તો મેં અહીંયા પહેલાં બે પાઉં, એક ડીશ આપણે બનાવવાની છે, તો બે પાઉંને નાના નાના કટકા કરી લેશું. ઉપરથી આપણે બેથી ત્રણ મોટા ચમચા જેટલો રગડાને ઉપરથી નાખી દેવાનો, તમને જેટલો પસંદ હોય તેટલો તમે નાખી શકો. હવે મેં અહીંયા લીલી ચટણી નાખી છે અને ખજૂર આમલીની ગળી ચટણી નાખી છે, તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. સાથે મેં અહીંયા ઝીણી સમારેલી ડુંગળી અને જે નાયલોન સેવ ઝીણી સમારેલી આવે છે તે પણ નાખવાનું. તમે આની જગ્યાએ દાડમ પણ નાખી શકો છો, તેનાથી પણ તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને ઉપરથી કોથમીરને આવી રીતે ભભરાઈ દઈશું તો છે ને એકદમ ટેસ્ટી એવું ચટાકેદાર અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો રગડો, પાવ રગડો આપણો તૈયાર છે. અને તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને આ મારી રેસિપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.